જય સિયારામ મિત્રો, આજે અમારા પાડોશમાં સુધાબેન છે ત્યાં એને સત્યનારાયણની કથા છે, એટલે હું ત્યાં પહોંચી ગઈ. ત્યાં પહોંચી તો સુધાબેન કહે છે કે પહેલાં તું કેળના પાન તોડી આવે, એટલે હું પહોંચી ગઈ કેળના પાન તોડવા. કેળના પાન તોડીને હવે હું ઘરે જાઉં છું. પાન ધોઈને સુધાબેનને આપી દીધા, એટલે તે ભગવાનની ચોકી તૈયાર કરે છે ને એનો મંડપ તૈયાર થઈ ગયો છે ને હવે સત્યનારાયણ ભગવાનને બેસાડી દીધા. પછી સુધાબેને વિધિસર બધી તૈયારી કરી અને ચોખાનો સાથીઓને કળશને પછી શાલિગ્રામને બેસાડ્યા, પછી ગણપતિ બાપાને બેસાડ્યા અને અમારા મોટા ગણપતિ બાપા પણ હજી બેઠા છે, જો દર્શન કરી લ્યો. સત્યનારાયણની કથાની બધી વિધિ ચાલુ થઈ ગઈ છે અને હવે અમારા બાજુવાળા વાસુબેન છે તે જ આ કથા વાંચવાના છે અને તે જ બધી પૂજા કરાવવાના છે, એટલે બધી પૂજાની વિધિ ચાલુ થઈ ગઈ છે અને પૂજા કરીને પછી કથા વાંચવાના. વાસુબેન કથા વાંચે છે ને અમે બધાય હાથમાં ચોખા લઈને કથા સાંભળીએ છીએ. પછી અમારા ફઈ છે એ અધ્યાય પૂરો થાય એટલે ટંકોરી પણ વગાડી દે. ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી એ મનમાં શાંતિ આપે છે અને શ્રદ્ધાનો ભાવ જગાડે છે. અને હવે હું છે ને આરતીની થાળી તૈયાર કરું છું ને આરતીની થાળી તૈયાર થઈ ગઈ છે. પછી કરી મહાપ્રસાદની તૈયારી. સુધાબેને શીરો કરીને તૈયાર જ રાખ્યો હતો અને તમે કમેન્ટમાં કહેજો આ પ્રસાદ તમે ખાધો હોય તો એકદમ સ્વાદિષ્ટ બને છે ભગવાનનો પ્રસાદ. રવાનો શીરો તો બધાય ઘરે જ બનાવતા જ હોય, પણ આ મહાપ્રસાદની વાત જ કંઈક અલગ હોય, એવો સ્વાદિષ્ટ શીરો બને. પછી અમે ભેગા મળીને બધાએ આરતી કરી. આવા જ વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલો સત્યનારાયણ ભગવાનની જય.